એ પ્રવાસી ઉપરનો પ્રથમ આ હુમલો છે. અત્યાર સુધીના જે હુમલાઓ બન્યા છે એ પ્રશાસન, સેના અને આતંકવાદીઓ વચ્ચેના હુમલા હતા, તેમજ અમરનાથ યાત્રિકો ઉપર હુમલા થયેલા. પરંતુ આ હુમલો પ્રવાસી ઉપરનો આ પ્રથમ હુમલો છે, એટલે આ કાશ્મીરમાં પણ આને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવેલ છે અને આજે પણ કાશ્મીર બંધ છે, કારણ કે પ્રવાસ એ કાશ્મીરની ધબકતી નસ છે અને આ ધબકતી નસ ઉપર આ પ્રથમ વખત વાર કરવામાં આવ્યો છે, એટલે કાશ્મીરીઓમાં પણ ભારોભાર રોષ પ્રવર્તે છે. ને આ પોસ્ટ અલગ અલગ ઠેકાણે એમ કહેવામાં આવ્યું છે કે ધર્મ જોઈને હુમલો કરવામાં આવ્યો છે, ધર્મ પૂછીને હુમલો કરવામાં આવ્યો છે. હકીકતમાં તમે આ હુમલો જુઓ તો એમાં એક કાશ્મીરી ઘોડેસવારનું પણ મૃત્યુ થયેલ છે, એની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો છે. અને એ કાશ્મીરી જે ઘોડા ઉપર ટુરિસ્ટને લઈ જાય છે, લઈ લઈ આવે છે, તે કાશ્મીરી યુવકે આતંકીની રાઇફલ આંચકવાનો પ્રયત્ન કરેલ એવું જાણવા મળેલ છે અને અને એને મોતનો ઘાટ ઉતારી દેવામાં આવેલ છે. એટલે કોઈ ધર્મ જોઈને હુમલો કરવામાં આવ્યો હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાતું નથી, કારણ કે આમાં મુસ્લિમ પણ ભોગ બનેલા છે.
નહીં, પણ સાહેબ સાહેબ જે એક બાળક છે.
સર, તમે ત્યાં ટુરિસ્ટ જુઓ તો મોટાભાગે હિન્દુઓ જ ટુરિસ્ટ જાય છે, ત્યાં ત્યાંના સ્થાનિક છે એ મુસ્લિમ હોય છે અને સ્થાનિકોને કાંઈ પૂછવાની જરૂર હોતી નથી, એ તો જોઈને જ ઓળખાઈ જાય. એટલે તમે કયા ધર્મના છો એવું પૂછવામાં આવ્યું છે એ કદાચ કોઈ મીડિયામાં આવ્યું છે, પણ રેકોર્ડ ઉપર એવી કોઈ બાબત તપાસમાં ખુલી હોય એવું નથી. હા, આતંકવાદીઓને આમ પણ જુઓ તો કોઈ ધર્મ હોતો નથી. આતંકવાદીઓનો એક જ ધર્મ છે કે નિર્દોષ લોકોની જાન લેવી. એટલે ધર્મના વિવાદમાં પડ્યા વગર મારી દ્રષ્ટિએ જે નિર્દોષ લોકોની જાન લીધી છે એ આતંકવાદીઓ ઉપર જ આપણું ફોકસ હોવું જોઈએ અને ધર્મનો પ્રશ્ન બનાવવો જોઈએ નહીં. મેં પોસ્ટ મૂકી છે એ છે કે અગાઉ પણ ગુજરાતમાં રમખાણો થયા ત્યારે પણ જ્ઞાતિ જાતિ પૂછવામાં આવેલ અને લાઠીચાર્જ કરવામાં આવેલ ને આપ જાણો છો, અને ત્યારે પણ એટલું જ મીડિયા દ્વારા પણ જગાવવામાં આવેલ. એટલે મારી દ્રષ્ટિએ એ પોસ્ટ એના સંદર્ભે મૂકી છે કે હવે આ ધર્મ કે જાતિ જ્ઞાતિની રાજકારણ બંધ કરો અને જે હુમલાઓ થયા છે એના પાછળના સબળ કારણો જે છે એ શોધો અને એ એ ઉપર આગળ વધવું જોઈએ અને આવી બાબતથી દૂર રહેવું જોઈએ, ધર્મ જાતિ જ્ઞાતિની બાબતથી.
નહીં, પણ આ તબક્કે આ તબક્કે
સાહેબ, આમાં આ તબક્કે
મૂળ બાબતો જુઓ તો જાતિ અને ધર્મ જ છે. એમાં પણ જાતિ અને ધર્મ હતો, આમાં પણ જાતિને ધર્મ તરીકે ઉપસાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, એટલા માટે થઈને મેં પોસ્ટ કરેલી છે.